ગોંડલ ખાતે તુલસી_વિવાહ અને લોક ડાયરાનું ભવ્ય આયોજન. ગોંડલના ધારાસભ્યના પરિવાર ખાતે ગોંડલમાં તુલસી_વિવાહ અને લોક ડાયરાનું ભવ્ય આયોજન. જુઓ જ્યોતિરાદિત્ય સિંહની પ્રેસ કોન્ફરન્સ. જ્યોતિરાદિત્ય સિંહની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. Story report by Sandeep Chavda, Rajkot.
12 તારીખે એટલે આવતીકાલના દિવસે જાડેજા પરિવાર દ્વારા એક ગોંડલ ખાતે ભવ્યથી ભવ્ય તુલસી_વિવાહ કાર્યક્રમનું આયોજન કરેલું છે. આ કાર્યક્રમની અંદર 4 વાગે જાનનું આગમન થશે, ત્યારબાદ ઠાકોરજીના લગ્નની બધી વિધિ કરવામાં આવશે. ત્યારબાદ સાંજના સમયે એક ભવ્યથી ભવ્ય ભોજન સમારંભનું આયોજન કરેલું છે અને રાત્રિના સમયે એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલું છે, જેમાં ગુજરાતના તમામ નામાંકિત કલાકારો પધારવાના છે. કીર્તિદાનભાઈ ગઢવી, કિંજલબેન દવે, કવિ શ્રી દાદ બાપુના દીકરા જીતુદાનભાઈ, બિરજુભાઈ બારોટ, ધીરુભાઈ સરવૈયાથી માંડીને ઘણા બધા કલાકારો પધારવાના છે. આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ મહેમાન તરીકે આ કાર્યક્રમની અંદર હાજરી આપવાના છે અને સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી લોકો, ધારાસભ્યશ્રીઓ, સાંસદ સભ્યશ્રીઓ, સૌ સંતો મહંતો આ કાર્યક્રમની અંદર પધારવાના છે. ખાસ કરીને નહીં ખાલી મારા પરિવાર દ્વારા આયોજન કરવામાં આવેલું હોય, પણ સમગ્ર ગોંડલ શહેર અને તાલુકાના સૌ લોકો, ગોંડલના તમામ સમાજો, મારા યુવાન ભાઈઓથી માંડીને માતાઓ બહેનો આ કાર્યક્રમની તૈયારી માટે અગાઉથી જ પણ લાગી ગયેલા છે. અને આ કાર્યક્રમ સમગ્ર ગોંડલના આંગણે થવા જઈ રહ્યો છે ત્યારે આ કાર્યક્રમ ગોંડલના લોકોનો કાર્યક્રમ છે, એ રીતે ગોંડલની જનતાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગોંડલ શહેર ને ગોંડલ તાલુકાના લોકો આ કાર્યક્રમની અંદર પધારવાના છે. રાજકોટ જિલ્લામાંથી લોકો મોટી સંખ્યામાં આ કાર્યક્રમની અંદર પધારવાના છે. એ જ રીતે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી યુવાનો, સૌ રાજકીય આગેવાનો, સૌ હોદ્દેદારો આ કાર્યક્રમની અંદર મહેમાન તરીકે હાજરી આપવાના છે. ખાસ કરીને તુલસી_વિવાહનો કાર્યક્રમ એટલે આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે એક ખૂબ મોટો કાર્યક્રમ હોય છે. આપણા જે રિવાજો હોય છે એ રિવાજોને કાયમી માટે પકડી રાખવા માટે આવા અનેક કાર્યક્રમો થતા હોય છે. આ કાર્યક્રમ જ્યારે ગોંડલની આંગણે થવા જઈ રહ્યો છે ત્યારે ખાલી મારા પરિવારની ઈચ્છા નહીં પણ સમગ્ર ગોંડલ પંથકના લોકોની ઈચ્છા હતી કે ભાઈ આ કાર્યક્રમ તુલસી_વિવાહનો આપણા આંગણે એક ભવ્યથી ભવ્ય કાર્યક્રમનું આયોજન આપણે કરવું છે. તો એ જ રીતે હું મીડિયાના માધ્યમથી સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના ધર્મપ્રેમી જનતાને અપીલ કરું છું કે ભાઈ જ્યારે આપણે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે આપણા આવા જે અનેક ધાર્મિક કાર્યક્રમો છે એને કાયમી માટે આપણે ઉત્સાહ સાથે ઉજવતા રહેવા જોઈએ.
Rajshree apparels, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.